વીરપુર બેંક ઓફ બરોડાનો કેશિયર દસ થી વધુ ગ્રાહકોના નાણાં લઈ થયો છુમંતર ગ્રાહક બેંકમાં પૈસા ઉપડવા જતા ખ્યાલ આવ્યો કે ખાતામાં પૈસા જમા થઈને પણ ઉપડી ગયા બેંકમાં પૈસા ઉપડવા જતા ગ્રાહકોને પૈસા નથી બેલેન્સ નથી પછી આવો ચેક મૂકીને જાઓ હું ફોન કરીશ તેમ કહી ઠગાઈ કરી વીરપુર બરોડા બેંકના અલગ અલગ ખાતેદારોના અંદાજીત વીસ લાખ લઈ કેશિયર થયો ફરાર ગ્રાહકો દ્વારા વીરપુર બરોડા બેંકમાં લેખી અરજી કરતા બેંક મેનેજરને ખબર પડી બેંક મેનેજર દ્વારા પણ વિરપુર પોલીસ પતક કે આપી પોલીસે તેને શોધવાય ચક્રોગતિમાન માન કર્યા બ્યુરો ચીફ સંજય જેસ્વાલ મહિસાગર હા બરોડા બેંકમાં પૈસા ઉપાડવા માટે થાય ચેક ભરીને પંચોતેર હજારનું ચેક ભરીને કેશેને આપ્યો એમણે એવું કીધું કે તારે પેમેન્ટ નથી તો હું તમને ફોન કરું પેમેન્ટ આવે ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ એ એ મોબાઈલ નંબર લખાવ્યો પાછળ ચેક આપણે જતો રહે સાહેબ લગભગ અંદાજે સાડા ચાર વાગે એમ ફોન કર્યો અગિયાર તારીખે કે પૈસા આવ્યા નથી એટલે આવતીકાલે શનિવાર રવિવાર અને સોમવારની રજા છે એટલે મંગળવાર મંગળવારે સવારમાં આવજો પછી મંગળવારે સાહેબને ફોન કર્યો સાહેબે એવું કીધું કે ભાઈ હજુ સુધી ગાડી આવી નથી આવશે એટલે ફોન કર્યો એટલે વખત ફોન કર્યા પર કોઈ સાહેબનો જવાબ આપ્યો આવ્યો નહીં એટલે હું પાછું બેંકે આવ્યો અહીંયા વાત કરી કે અહીંયા ખાવા ગયેલા એને આવી એટલે પછી વાત કરીએ એ આવ્યા નહીં એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં એટલે સીધું મેનેજર સાહેબની વાત કરી મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને કીધું હા સાહેબ તો તમે તમે કંઈક ખુલાસો કરી આપો મારા પૈસાની જરૂર છે અને છોકરું લગ્ન લીધેલું એટલે સાહેબ એમ કીધું તમે ખાલી રવિવારની રજા છે એટલે સોમવારે આવો તમને કરી આપી દે એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો સાહેબ એમ કોઈ બોલ્યા નહીં પણ એની ખાલી અરજી લખીશું સાહેબને આલી જાણ ખાતર હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી કે મેં તમે પૈસા આપે કે પાછા જમા કરીએ એવું કશું કહેવા મજબૂત બધું આવ્યું નથી અને પૈસા મળશે તો જ હું બેંકમાં ત્યાં તો ઘેર જવાનું કે બાકી કોઈ દ્રુપ કહેવાનું શું નામ થયું તમારું ફોટ જેઠા ભાઈ શું ગામ ફોટા દિલ્હીનો રવિન્દ્રભાઈ વતની મારા દાદાની ક્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે તારીખ આઠ ચારના રોજ હું ક્રોપ લોન ભરવા માટે બે લાખ નવ્વાણું હજાર રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ લોનની મારા ખાતામાં મારા કાકાના ખાતા બનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ રૂપિયા ઉપાડવા માટે ચેક હતો તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કેસ નથી અમે ચેક મૂકીને જાઓ પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંક ની અંદર આપેલો ત્યારબાદ એની તે રકમ માલુમ પાસબુકમાં માલુમ કરતા અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી એંસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરી ના આપી અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે પણ હજુ સુધી અમને રકમ મળી નથી અમે અમને અરજી લેખિતમાં પણ આપી છે અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી અને ત્યારબાદ અમે દાહોદ રિજનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે દાહોદ દ્વારા એવું જણાયેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે પણ ક્યારે આપશે અમારા પૈસા ખેતી ના હતા અને ખેતી માટે વાપરવાના હતા આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ અમારે વ્યાજ કોણ ભરશે ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયું તો અમારે એ વ્યાજ કોણ ભરશે આ એક મોટો સવાલ છે એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત સરકાર શ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી મારી અમારી યુગના માગણી છે અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરફ કે આ બેંકો દ્વારા આવું કૌભંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા ઉલ્લુ બને છે એટલે એમને પણ જાણ કરે અને આ બારનો સ્ટાફ ભરતી કરી અને હિન્દી ભાષી હોય લોકોને ખબર પડતી નથી એટલા માટે લોકોને હિન્દી શીખવાનું હોય કે બેંકોના કર્મચારીને ગુજરાતી શીખવાનું હોય એના પણ આગળ કાર્યવાહી કરે એવી મારી અંગત માગણી છે શું નામ આપનું મારું નામ રવિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ ગામ ગામ નો રહેવાસી છું